હું જાગુબા ભણિયા હું એઝ અ લેબોરેટરી ટેકનિશિયન અત્યારે હાલ ગવર્મેન્ટમાં વર્ક કરું છું હવે આપણો ટોપિક છે અત્યારે કે દશામાં ને સિતરામાં ભાઈ એના તહેવાર કે વ્રત આપણે શું કરવા કરવા જોઈએ કે ન કરવા જોઈએ તો હું પેલા દશામાં એટલે શું એ ખ્યાલ હોવો જોઈએ કે દશામાં શું છે તો કે ભાઈ દશામાં વિશે મેં તો મારા ઇતિહાસમાં કોઈ જગ્યાએ મેં દશામાં વિશે સાંભળ્યું નથી અને નથી ભણ્યું અને નથી એવું ઇતિહાસમાં કોઈ જગ્યાએ એની વિશે કઈ એવા પુરાતત્વ મળી ગયું હોય કે ભાઈ આપણે સાબિત કરી શકીએ કે ના દશામાં હતા અને એક માત્ર કાલ્પનિક વાર્તા કે જેને આપણા લોકો એ જ બધાએ માતાજી બનાવી લીધી અમેરિકામાં તો દશામાં છે નહીં ઇવન ભારતના ઘણા બધા સ્ટેટમાં ભી દશામાં નથી ગુજરાતના અમુક અમુક જિલ્લાઓમાં બહુ દશામાં વધારે પડતા છે અને એનો ઉત્સવ મનાવાય છે જે અત્યારે પણ આજથી વીસ વર્ષ પહેલા તમે નહી સાંભળ્યું હોય કે દશામાં નું વ્રત રહીને આવી રીતે બધા ઉજવણું ઘરે ઘરે કરે છે વીસ વર્ષ પેલા નહોતા એટલા તો આ વીસ વર્ષમાં દશામાં આવ્યા ક્યાંથી ઈ પ્રશ્ન તમે તમારી જાતને પૂછો કે દશામાં કેમથી આવ્યા એટલા વર્ષોથી દશામાં ન હતા અને અચાનક આ 20 વર્ષમાં દશામાં આવી ગયા અને ઇતિહાસમાં કોઈ જાતનો એનો ઉલ્લેખ નથી સાયન્ટિફિક રીતે ભી કોઈ જાતનો ઉલ્લેખ નથી પુરાતત્વ રીતે પણ કોઈ જાતનો દશામાંનો ઉલ્લેખ નથી એ માત્ર એક વાર્તા છે તો તમે કોઈ પણ વાર્તાને સાચી માનીને એને ભગવાન કે માતાજી બનાવી દયો તો એ કેટલા અંશે યોગ્ય છે જેમ કે ઓલી કાચબા ને સસલાની વાર્તા છે બધાને ખ્યાલ છે એ વાર્તા જ છે તો કેમ એને વર્ષોથી વાર્તા તરીકે જ લ્યો તો આ બી એક વાર્તા જ છે જ્યારે ભી તમે દશામાંનું વ્રત કરે ને તો એક વાર્તાની બુક આવે કે દશામાં વ્રત કથા બરોબર તો એ કથા છે વાર્તા છે એ કોઈ કંઈ લખી છે અને લખીને મૂકી દીધી છે પણ આપણા માણસો એનું અનુકરણ એક માતાજી તરીકે કરે છે કે એ માતાજી છે અને એનું વ્રત રહેવું પડે એની આ થાય તે થાય પણ એનું ખોટી દશામાં છે અને ચાલીસ વર્ષ પહેલાના તમારા ઘરમાં પૂર્વજો હોય ને જે હાલ હોય એને તમે પૂછશો ને કે દશામાં પેલા હતા આવી રીતે ઘરે ઘરે આવતા તો એ લોકો ના જ પાડશે કે ના ના દશામાં પેલા એવું હતું જ નહીં કાંઈ અને દશામાં વ્રત મોટા ભાગે ઓબીસી એસટી એસસી ની સમાજની બેનો કરે છે તો કેમ ઓબીસી એસટી એસસી ની બહેનો જ ભાગે કરે છે કેમ કોઈ ઉજળિયાત વર્ગની બહેનો કેમ નહીં કરતી તમે કદાચ જોયું જ નહીં હોય કે કોઈ ઉજળિયાત વર્ગની બહેનો દશામા વ્રત કરે અથવા એને પનમાયેવા એની રોડ ઉપર વાળ ખુલ્લા રાખીને અ ધૂણતા હોય એવું તમે નહીં સાંભળ્યું હોય ને જોયું હોય કે ભાઈ કોઈ ઉજળિયાત વર્ગ નહીં અથવા સારા બહુ બંગલામાં રેહતા હોય એ લોકો આવી રીતે કરતા હોય તમે કોને જોયા હશે તો કે ભાઈ સામાન્ય મધ્યમ પરિવાર અથવા ગરીબ પરિવાર અને એમાંય મોટા ભાગે ઓબીસી એસટી એસસી એ ત્રણ સમાજના જ તે હશે તો કેમ ઓલા સમાજ વાળા ને દશામાં પ્રસન્ન નહીં થતા હોય ઉજળિયાત સમાજને જરૂર એને નહીં હોય એમાંય ગરીબ હશે પણ આપણા સમાજમાં માતાજી બનાવી દીધેલા છે કે આ માતાજી છે એ આપણું સારું કરે અને અત્યારે તો માતાજી એવું છે કે લાવવા માટે ડીજે ડીજે પડે વગર માતાજી લવાય નહીં અને ડીજે વાગતું હોય એટલી ઘડી જ્યાં સુધી આપણા બેનો છે એને શરીરમાં પનમાં આવે અથવા તમે કહો કે એનો વા આવ્યો ગુજરાતી ભાષામાં ઘણા બધા શબ્દ વપરાય ડીજેનું જેવું સંગીત ધીમું થાય એટલે પાછા માતાજી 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 ઓટોમેટિક વયા જાય તો તો કઈ રીતના કે જે આવે હોય માતાજીના જમાનામાં ડીજે હતું નહીં તો એને તો એવી ખબર ન પડતી હોય કે ડીજે આવે તો જ તે માતાજી આવે અને ડીજે બંધ થાય તો માતાજી વયા જાય અને આ લાઈવ જોવા મળે છે રોડે રોડે બધે અને હવે ડીજે ની પ્રથા થઈ ગઈ છે

કે ભાઈ આપણે દશામાં નો આવી રીતે પંડાળ કરીએ જેમ ગણપતિ ના કરે ને એવી રીતે તો ઠેર ઠેર પંડાળી છે અને એની એની માટે પૈસા આવે છે છે પછી મૂર્તિ મૂર્તિ તો એમ લાવી નાની લેતા હવે ધીમે ધીમે દિવસો વધતા ગયા વર્ષો વીતતા ગયા એમ હવે મૂર્તિની સાઈઝ પણ વધતી ગઈ અને મૂર્તિઓની સાઈઝ એટલી બધી વધી ગઈ કે ઘણી વખત નદી નાળા તળાવ કે નાળા હોય અથવા દરિયો હોય એમાં એટલો બધો કચરો ભેગો થાય છે કે તળાવને એવું તો નાળા તો આખા એની થી મૂર્તિ થી ભરાઈ ગયા હોય અને પાણીને ભી પ્રદૂષિત કરે છે એટલે આ એટલી વસ્તુ મેં કીધી એમાં કોઈ જગ્યાએ દશામનો વ્રત કરવામાં એવું તથ્ય નથી કે જેન થી તમને સારા ગુણ અથવા સારું કઈ શીખવા મળ્યું બસ તમે ડીજે માં નાચો છો તમે વ્રત કર્યો છો બસ તમે આવી રીતે મૂર્તિ પધરાવો છો સવાર સાંજ આરતી કરો છો કોઈકને ને હોય તો એ રોજ જમાડે છે અને દસ દિવસ તમે સવાર સાંજ આરતી કરો આ કરો એટલે છોકરાઓ અભ્યાસ બગડે પછી ઘર માં નોકરિયાત હોય અથવા આજુબાજુ રહેતા હોય એ બધાયને લાઉડ સ્પીકર ની લીધે ડિસ્ટર્બન્સ થાય જેથી પૂરી ઊંઘ ન થાય અને ઘર માં રહેતા બાળકો કે ભાઈ અમારા ઘરે તો દશામાં નું વ્રત છે એટલે અમે સવારે સ્કૂલે નહીં જઈએ સાંજે આવતી હોય એટલે અમે ટ્યુશન માં નહીં જઈએ એટલે અભ્યાસ ઉપર ભી અસર પડે છે જો દસ દિવસના વ્રતમાં કોઈ ફાયદો થતો હોય એક પણ વ્યક્તિને આમાંથી જે વ્રત રહેનાર છે અથવા એના ઘરના છે અથવા એની આજુબાજુના તો એ ઝીરો છે કોઈ પણ જાતનો ફાયદો થતો નથી પણ નુકસાન ઘણો થાય છે પૈસાનો સમયનો અને તમારો આર્થિક દ્રષ્ટિએ તમે એવું વિચારતા થઇ જાવ કે ના સામાજિક આર્થિક દ્રષ્ટિએ એવું વિચારતા થઇ જાવ કે ભાઈ સમાજ માં મારે રહેવું હોય તો મારે ઓલા એ આટલો પંડાલ કર્યો હતો કે ઓલા આવી રીતે આરતી કરી તો મારે કરવું પડશે એટલે તમે એની થી ચડિયાતું કરવા માટે તમારી પાસે પૈસા નહીં હોય ને તોય તમે ગમે એમ કરી નહીં વધારે પૈસા કરી નહીં કરશો બીજે ના પૈસા તમે ખર્ચશો શું દેખાદેખી માટે એટલે ધર્મ અને માતાજી ના નામે દેખાદેખી વધી ગઈ છે અને જેમાં બધો બધી રીતે આર્થિક સામાજિક થાય છે દશામાં બંગલા વાળાના ઘરે નથી આવતા ગરીબ ના ઘરે કેમ આવે છે તો તો એવા મેં ઘણા લોકો ને પૂછેલું છે મહિલાઓને કે તમારા જ ઘરે કેમ દશામાં આવે તો કે અમારું સારું કરવા આવે બેન એમ આ મારો અનુભવ છે તો અમારું કહેવાનું એમ છે કે દસ વર્ષથી જો તમે આ જ વ્રત કરતા હોય તો તમે દસ વર્ષથી જે પરિસ્થિતિમાં જીવો ને એમાં જ જીવો છો એમાં કઈ સુધારો નથી થયો કદાચ ખરાબ હશે પણ સુધારો તો બિલકુલ નથી થયો તો માણસોને ખબર ખબર નથી હોતી કે દશામાં વ્રત શું કરવા કરે છે બસ મામાની છોકરીએ કર્યું કાકીએ કર્યું કે ફલાણા ઢીકણા એ કર્યું મારે કરવું છે કોઈ મિનિંગ નથી અને કોઈ એવું જાણતું નથી કે એ શું કરવાનું છે એના ફાયદા શું છે ફાયદો એક પણ નથી પણ ટ્રેન્ડ ચાલ્યો છે અને આપણા સમાજના લોકો આગળ એટલા બધા થવા છે કે એ લોકો પોતાનો સમય બરબાદ કરે છે સમયથી વધારે કોઈ બલવાન છે નહીં આપણા એટલા જ તે સમય જો આપણા કુટુંબ માટે પરિવાર માટે અથવા સમાજને આપશું ને તો કાય કપળો વિકાસ થશે અને ઘરની મહિલા ચાહે ને તો એ ઘરના બાળકો થી લઈને આખા કુટુંબને सर्वांगी विकास ઈ પોતે કરી શકે છે કારણ કે મહિલાઓના વિચાર થી તે ઘરમાં ક્રાંતિ આવે છે અને પેલો વિચાર આપણા થી શરૂ કરવો પડે કે મારે મારા થી જ શરૂ કરવું પડે કે આ વસ્તુ ખોટી છે બધા પપાય એ બીજું કહી દો કે ભાઈ ચલો કે આપણે સમાજમાં લાવવું છે કુરિવાજો બંધ કરવા છે તો એ કુરિવાજો બંધ કરવા માટે શરૂઆત કરવી પડશે ઘર થી કરવી પડશે ખાલી બોલવાથી નહીં થઈ જાય અને એ માટે ત્યાગ કરવો પડશે કે આ બધી વસ્તુ ખોટી છે સ્વીકારો અને એને ત્યાગ કરો કે ના આ ખોટું છે આ સાચું છે તમારી બુદ્ધિ પ્રમાણે વિચારો કે આ વસ્તુ કરવા લાયક છે અથવા નહીં અને માતાજીના નામે તમને એમ કેતા હોય તો કોઈ એમ કે મને માં આવે છે જેને આવી રીતે પનમાં આવે અથવા કઈ ધૂણ આવતી હોય તો એ બધું જ છે કે જે લોકો માનસિક રીતે થોડાક નબળા હોય કઈક નબળા હોય ઈ તમને કે મને ન ખબર હોય એની પોતાની જાતને ઘણી વખત નથી ખબર હોતી એ લોકોને આવું કઈક વાતાવરણ ઉભું થાય ને એટલે એનો બિહેવિયર છે ને ચેન્જીસ થાય એ બિહેવિયર ચેન્જીસ ને આપણે કે ના ભાઈ આને માતાજી એવા ધૂણ આવી એટલે એને થોડોક પ્રોત્સાહન મળે અને એમાં આગળ ઉતરે એટલે કોઈ માતાજી કે ધૂણ આવે ને તો એમ સમજવું કે એની માનસિકતા એટલી નબળી છે એ કઈ સારી વસ્તુ નથી

સામાજિક રીતે આર્થિક રીતે અને પૈસાની દ્રષ્ટિએ દશામા વ્રત કરવું એ આપણા ઘર માટે હિતાવહ નથી અને એમાં એટલી બધા એવા કોઈ જાતના ફાયદા નથી કે તમને ઘરમાં કઈ એવું સુખ સંપત્તિ આપે ને દશામાં ની વાર્તા તો એક કાલ્પનિક વાર્તા જ છે એ વાર્તાનો કોઈ મિનિંગ નથી જે માર્કેટમાં બહુ આવે છે અને ડીજે માં ગીત વાગે છે તો ગીત એના પૈસા મળતા હોય કે એ આવા લોન્ચ કરે ગીત તો માણસો સાંભળે સારું સંગીત હોય એટલે સાંભળે પણ એનો મતલબ એમ નથી કે કોઈ અવાજ આવે છે ને મિત્રો સરસ મજાની વાત કરી ને કે દશામાંથી કેટલું કેટલું પર્યાવરણ ને નુકસાન થાય આપણી તબિયત ને આપડો સમય બગડે વિચાર કરજો ડીજે વગાડે તો આજુબાજુના જે ભણતા હોય અમુક અમુક છે એ પરેશાન કરે એટલે શાંતિ થી ઘર માં વાળા ને ખરું ખબર પડવાની શું જરૂર છે માતાજી કે ભગવાન તો એમ કે ઓછું જોગડાય એવું તો કઈ હોતું નથી અને આખી જે એની કથા છે ને તમે જોવો ને તો એનું શરૂઆત જ છે કે ભાઈ એ પાંચ વર્ષ સુધી એ વ્રત કરવું અને ગારાની એટલે કે માટીની ની બનાવો ને તો